નમસ્કાર. જ્યારે પણ આપણે ભારતના બંધારણ વિશે વિચારીએ છીએ, ત્યારે આપણા મનમાં સ્વાતંત્ર્ય સેનાનીઓ અને મહાન નેતાઓના ચહેરા આવે છે. પણ શું કોઈએ વિચાર્યું છે કે આ મહાન દસ્તાવેજની શરૂઆતની કડી એક વેપારી કંપની સાથે જોડાયેલી છે? હા, આ વાત કદાચ થોડી અજીબ લાગશે, પણ આ જ સત્ય છે. ચાલો, આ અણધારી સફરને શરૂઆતથી સમજીએ. તો મૂળ સવાલ એ છે કે જે લોકો અહીં ફક્ત વ્યાપાર કરવા આવ્યા હતા, એમણે એક આખા દેશના બંધારણનો પાયો કેવી રીતે નાખ્યો? વ્યાપાર અને શાસન, આ બે અલગ અલગ દુનિયા કેવી રીતે એક થઈ ગઈ? આજના આ વિશ્લેષણમાં આપણે આ જ રસપ્રદ ગૂંચ ઉકેલીશું. ઠીક છે, તો આપણે આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. સૌથી પહેલાં બંધારણ શું છે એ જાણીશું, પછી એના પ્રકારો જોઈશું. ત્યાર પછી આપણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના આગમન અને તેમના વેપારમાંથી રાજ સુધીના સફર પર નજર કરીશું, જે આપણને અંતે એ પહેલા કાયદાકીય દસ્તાવેજ સુધી લઈ જશે જેણે બધું બદલી નાખ્યું. તો ચાલો એકદમ બેઝિક સવાલથી શરૂ કરીએ. આખરે આ બંધારણ છે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો બંધારણ એટલે દેશ ચલાવવાની રૂલ બુક. જેમ કોઈ રમત રમવા માટે નિયમો હોય છે, બસ એ જ રીતે દેશને વ્યવસ્થિત અને ન્યાયી રીતે ચલાવવા માટે આ નિયમોનો સંગ્રહ છે. આ જ દસ્તાવેજ નક્કી કરે છે કે સરકાર પાસે કેટલી શક્તિ હશે, ધારાસભા કાયદા કેવી રીતે બનાવશે અને ન્યાયતંત્ર કેવી રીતે કામ કરશે. પણ શું દુનિયાના બધા દેશોના બંધારણ એક જેવા જ હોય છે? ના, એવું નથી. મુખ્યત્વે એના બે પ્રકાર હોય છે. ચાલો જોઈએ. જો, એક હોય છે લેખિત બંધારણ, જેમાં દેશના બધા જ નિયમો અને કાયદા એક જ ચોપડીમાં લખેલા હોય છે, જેમ કે ભારત અને અમેરિકામાં છે. બીજી બાજુ બ્રિટન જેવું અલિખિત બંધારણ છે, જ્યાં કોઈ એક પુસ્તક નથી, પણ વર્ષોથી ચાલતી આવતી પરંપરાઓ અને જુદા જુદા કાયદાઓ ભેગા મળીને બંધારણ બનાવે છે. એ જ રીતે સત્તાની વહેંચણીના આધારે પણ બે સિસ્ટમ છે. એક છે એકાત્મક, જ્યાં બધી જ તાકાત કેન્દ્ર સરકારના હાથમાં હોય છે, અને બીજું છે સમવાયી તંત્ર, જ્યાં કેન્દ્ર અને રાજ્યો વચ્ચે શક્તિની વહેંચણી થયેલી હોય છે, જેમ કે અમેરિકામાં. અને અહીં જ ભારતની ખાસિયત સામે આવે છે. આપણું બંધારણ આ બંનેનું એક અનોખું મિશ્રણ છે. તે અમુક બાબતોમાં સમવાયતંત્રી છે તો અમુકમાં એકાત્મક. તો હવે મોટો સવાલ એ થાય છે કે આવી અનોખી વ્યવસ્થાનો પાયો ક્યાં અને કેવી રીતે નંખાયો? તો ચાલો હવે આપણે રાજકીય સિદ્ધાંતોમાંથી બહાર આવીને ઇતિહાસના પાના પલટાવીએ અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની ભારતમાં એન્ટ્રીની વાર્તા જોઈએ. એવું બિલકુલ નહોતું કે કંપની આવી અને તરત જ અહીં વેપાર શરૂ કરી દીધો. ના, એમના માટે આ રસ્તો બહુ લાંબો અને મુશ્કેલ હતો. જુઓ, પંદરસો નવ્વાણુંમાં પ્રયત્ન કર્યો, નિષ્ફળ ગયા. સોળસોમાં કંપની બની. પછી સોળસો આઠમાં કેપ્ટન હોકિન્સ આવ્યા, એમને પણ જહાંગીરે ના પાડી દીધી. એક દાયકા કરતાં પણ વધુ સમયના સંઘર્ષ પછી છેક સોળસો બારમાં સર થોમસ રોને સફળતા મળી. આ બતાવે છે કે તેઓ કેટલા મક્કમ હતા.
અને પરવાનગી મળ્યા પછી કંપનીએ જે ગતિ પકડી એ ખરેખર અકલ્પનીય હતી. આ એ સમય હતો જ્યારે કંપનીનો હેતુ વેપારમાંથી શાસન તરફ વળ્યો. અને પછી આવ્યા એ બે વર્ષ જેણે ભારતના ઇતિહાસની દિશા જ બદલી નાખી. સત્તરસો સત્તાવન પ્લાસીનું યુદ્ધ અને સત્તરસો ચોસઠ બક્સરનું યુદ્ધ. બસ, આ બે લડાઈઓ પછી બધું જ પલટાઈ ગયું. જે કંપની અત્યાર સુધી વ્યાપાર કરતી હતી એ હવે બંગાળની અસલી શાસક બની ગઈ. વ્યાપારીઓમાંથી રાજા બનવાની આ સફર અહીંથી જ શરૂ થઈ. પણ જ્યારે હાથમાં અમર્યાદિત સત્તા આવે અને એના પર કોઈનું નિયંત્રણ ન હોય ત્યારે શું થાય? ભ્રષ્ટાચાર. અને અહીં પણ એવું જ થયું. કંપનીના અધિકારીઓ લાંચ લેવા લાગ્યા, ભેડ સોગાદો લેવા લાગ્યા અને પોતાનો ખાનગી વેપાર ચલાવીને માલામાલ થવા લાગ્યા. અને સૌથી રસપ્રદ વાત એ છે કે આ લોકોના અંગત લોભને કારણે ખુદ ઈસ્ટ ઇન્ડિયા કંપની જ દેવાળું ફૂંકવાની હાલતમાં આવી ગઈ. એમણે ભારતને તો લૂંટ્યું જ, પણ પોતાની જ કંપનીને ડૂબાડી દીધી. અને આ જ કારણ હતું કે બ્રિટનની સંસદને વચ્ચે આવવું પડ્યું. કંપનીની આ હાલત જોઈને બ્રિટિશ સરકારને લાગ્યું કે હવે કંઈક કરવું પડશે. અને એ કંઈક હતું ભારત માટે પહેલો મોટો કાયદો, જેને આપણે નિયામક ધારા તરીકે ઓળખીએ છીએ. આ વર્ષને ખાસ યાદ રાખજો, સત્તરસો તેહત્તર. આ એક ક્ષણ હતી જ્યારે બ્રિટિશ સરકારે પહેલીવાર ભારતમાં કંપનીના શાસનને નિયંત્રિત કરવાનો પ્રયાસ કર્યો. સાચા અર્થમાં ભારતના બંધારણીય ઇતિહાસની શરૂઆત અહીંથી જ થઈ. આ કાયદામાં ચાર મુખ્ય બાબતો હતી. પહેલું, બંગાળના ગવર્નરને વધુ શક્તિશાળી બનાવીને ગવર્નર જનરલ બનાવ્યા. બીજું, તેમને સલાહ આપવા માટે ચાર સભ્યોની એક કાઉન્સિલ બની. ત્રીજું, ન્યાય માટે કલકત્તામાં સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ. અને ચોથું, જે સૌથી મહત્વનું હતું, કંપનીના અધિકારીઓના ખાનગી વ્યાપાર અને લાંચ લેવા પર પ્રતિબંધ લગાવી દીધો. આ દરેક પગલું શાસનમાં વ્યવસ્થા અને જવાબદારી લાવવા માટે હતું. આ એક વાક્ય આ કાયદાના મહત્વને બરાબર સમજાવે છે. ભલે તે બ્રિટિશ હિતમાં લેવાયું હોય, પણ તે ભારતમાં એક વ્યવસ્થિત શાસનનો પાયો નાખનારું પહેલું બીજ હતું. તો આ તો ફક્ત પહેલું પગથિયું હતું, એક નાનકડો કાયદો જે ભ્રષ્ટાચાર રોકવા માટે લાવવામાં આવ્યો હતો. પણ આ એક કાયદાથી શરૂ થયેલી વાત દુનિયાના સૌથી મોટા, સૌથી વિસ્તૃત લેખિત બંધારણ સુધી કેવી રીતે પહોંચી? આ સફર હજી ઘણી લાંબી અને રસપ્રદ છે અને એના વિશે.